નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય ગુજરાતી, એમાં આપણે પાઠ પંદરનો અભ્યાસ કરી રહ્યા હતા, અખંડ ભારતના શિલ્પી. અગાઉ આપણે જોયું કે લેખક શ્રી દ્વારા જે સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ કઈ રીતે મળ્યું હતું એ આપણે પ્રસંગ જોયો. ત્યારબાદ નાનપણમાં એના એક પ્રસંગ દ્વારા એમની હિંમતનો આપણને ખ્યાલ આવ્યો. ત્યારબાદ એમણે કઈ રીતે ભાતૃભાવ બતાવ્યો એ પણ આપણે જોયું. પછી પોતે પોતાના કામમાં લાગણીને વશ ન થતાં પોતાની ફરજને અડગતાથી નિભાવે છે એ પણ આપણે જોયું. હવે આપણે આજે પાના નંબર સત્યાવીસ ઉપરથી જે ત્રીજો પેરેગ્રાફ છે ત્યાંથી જોઈશું કે આમ તો દૂરથી જોનારાને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ રૂક્ષ લાગતું, સ્વભાવ પણ બહુ કડક છે એવી છાપ પડતી, પણ એ તેમની બોલી સચ્ચાઈ અને આખા બોલાના આખા બોલાપણાના લીધે એમ લાગતું હતું. ખરેખર તો તેઓ નાળિયેર જેવા હતા. નાળિયેર ઉપરથી કઠણ અને બરછટ લાગે પણ અંદરથી મીઠું અને કોમળ હોય. તેમના સ્વભાવની ખાસિયત એ હતી કે કોઈનાથી પણ ડરતા નહીં. ભલભલાને પણ કોઈ જ શેહ શરમ વગર સાચું અને સ્પષ્ટ સંભળાવી દેતા. વળી તેમની વાણીમાં જોમ જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો. જો મિત્રો, એમના વ્યક્તિત્વ દરેકને કેવું લાગતું? એકદમ રૂક્ષ એટલે કે બરડ, કઠોર એવું એમ. એનો અર્થ એવો, બધાને એવું લાગતું કે વલ્લભભાઈ ખૂબ કઠોર છે એમ, પણ ખરેખર એવું નહોતું. એ કેવા હતા? તો કે કે એક નાળિયેર સમાન હતા. આપણે સૌ જાણીએ છીએ કે નાળિયેર છે એ બહારથી કેટલું કઠણ અને બરછટ હોય છે, એટલે એકદમ ખરબચડું એમ, પણ અંદરથી એ કેટલું પોચું અને મીઠું હોય છે એનો આપણને ખ્યાલ છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ છે એમનું વ્યક્તિત્વ પણ કંઈક એવું જ હતું. દરેક વ્યક્તિને એવું શું કામ લાગતું કે એ રૂક્ષ છે? તો કે એમની જે બોલી છે એમાં સચ્ચાઈ હતી. આખા બોલાપણું એટલે શું? તો કોઈને કંઈ પણ બીક વગર જે કંઈ સાચી વાત છે એમને મોઢામોઢ કહી દેવી એમ. જો એમનો સ્વભાવ એવો નહોતો કે કોઈની પાછળથી વાત કરે અથવા તો સામેવાળી વ્યક્તિને સાચી વાત નહીં ગમે એટલે એ અંદર ભેળવી ભેળવીને વાત કરશે, એવો સ્વભાવ એમનો નહોતો. જે કંઈ વાત છે, જો અહીંયા લખ્યું જ છે કે શેહ શરમ વગર, એટલે કે સામેવાળી વ્યક્તિની શરમ કે એના ડર વગર જે વાત છે એ વાત ચોખ્ખે ચોખ્ખી, સાચે સાચી એ સામેવાળી વ્યક્તિને કહી દેતા. ભલે એને ખરાબ લાગશે પણ એ વાત સાચી તો એ એમને કહેતા જ. આમ એમનું વ્યક્તિત્વ છે એ ખૂબ સારું હતું.
બારડોલીની લડત વખતે એક પત્રિકા પ્રગટ કરી હતી અને એક જાગ્રત નેતા તરીકે ચેતવણી આપતા તેમણે લખ્યું હતું કે લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું નહીં પોસાય. કાલ સવારે ઊઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળાં મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એકરાગ થઈ અને એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તવું પડશે. જો હવે એ પોતે એક ઉત્તમ નેતા છે એવો ખ્યાલ આવે છે ક્યારે? તો આ પ્રસંગ દ્વારા. એમણે એક પત્રિકા પ્રગટ કરેલી, તો એમાં શું લખ્યું હતું કે એક તમારે લોકોને જો લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવું નહીં પોસાય એમ. એટલે સત્યાગ્રહના માર્ગે જેમને ચાલવું છે એ લોકો પોતાના જુદા જુદા પ્રસંગ દ્વારા આ એમાં જશે, મહાલવા જશે તો એ નહીં મેળ પડે એમ. દરેકે એક થઈ અને ઉગ્યાથી આથમ્યા સુધી, ઉગ્યાથી એટલે સૂર્ય ઉગ્યા સુધી, એટલે સવારથી આથમ્યા એટલે રાત પડ્યા સુધી ક્યાં રહેવાનું છે? તો કે ઘરને તાળા મારીને બધાએ ખેતરમાં જ ફરવાનું છે એમ. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. એટલે કે જે સત્યાગ્રહીઓ આંદોલન કરતા હોય તો એ સ્થળ ઉપર જ એક જગ્યાએ રહે એમ. ગરીબ તવંગર બધા વર્ગ એક એક રાગ થઈ જવું, એટલે કોઈએ હું પૈસાવાળો છું એટલે આવી જગ્યાએ ન આવવું અથવા તો આ ગરીબ છે તો ત્યાં હું ન જાઉં એવું નહીં. દરેક વ્યક્તિ એક સમાન, એક ખોળીએ પ્રાણ, એટલે બધા છે એ મનુષ્યો એક સરખા છે અને આપણે સૌ એક જ પ્રશ્ન માટે લડીએ છીએ, એટલે કોઈ પણ ભેદભાવ વગર આપણે બધાએ સાથે મળી અને આ જે લડાઈ છે એ લડવાની છે, એવી વાત એ પોતાની પ્રજાને કરી દે છે. આપણા હાથેથી એક દમડી સરકારને આપવી નથી એ નિશ્ચયમાં કાયમ રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે અને તાલુકો કાયમના માટે બોજામાં પડશે. જો એવો જે આ લડતમાં જોડાયા છે તો એવું કહે છે કે એક દમડી એટલે કે એક પૈસો પણ આપણે સરકારને નથી આપવા દેવો. એ જે જુદા જુદા કર છે એના વિરોધમાં આંદોલન કરે છે તો એવું કહે છે કે આપણે ખોટી રકમ, સરકારની જે ખોટી માંગ છે એ આપણે એમને આપીશું નહીં એમ, અને જીવ્યું ન જીવ્યું થશે. એટલે આપણી આ લડત છે, જો તમે લોકો એક થઈ અને સાથે રહી અને બધા ભેદભાવ ભૂલાવીને સાથે લડશો નહીં તો આપણું આ લડત છે એ સફળ નહીં બને એમ. વલ્લભભાઈ વીર હતા એટલા જ વિનોદી હતા. મહાદેવભાઈની ડાયરીમાં વિનોદના ઘણા પ્રસંગો નોંધાયા છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી. રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલની છટાથી બોલી ઊઠ્યા, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. જો.
હવે સરદાર વલ્લભભાઈ પટેલના જુદા જુદા ગુણોની સાથે એ વિનોદી પણ હતા, એટલે એ ખુશમિજાજ પણ હતા, એમ હસાવતા પણ ખરા. તો એ વાત ક્યારે સમજાય છે? તો આ વાત એ મહાદેવભાઈની ડાયરીમાં એક પ્રસંગ દ્વારા એમ ખ્યાલ આવે છે. એ પ્રસંગ અહીં લેખકે આ મૂક્યો છે કે રચનાત્મક ગફલત, એટલે એમને મહાદેવભાઈએ પૂછેલા જે પ્રશ્નનો જવાબ છે એ એકદમ ચતુરાઈથી આપે છે. બિરબલનું નામ શું કામ જાણીતું છે મિત્રો? એ એની ચતુરાઈથી જવાબ આપે છે. એમ અહીંયા બિરબલની છટાથી, એટલે કે બિરબલના જેવી જ રીતે વલ્લભભાઈ પણ જવાબ આપે છે કે તમે આજે જે દાળ બનાવી હતી એવી દાઝેલી દાળ એમ. કે પ્રશ્ન પૂછનાર છે એ જ ગફલતમાં પડી જાય, એ જ વિચારમાં પડી જાય કે સાચો જવાબ કયો એમ. આમ એ હસાવતા પણ ખરા. વલ્લભભાઈએ જેલ યાત્રા પણ વેઠી હતી. દાંડી યાત્રાના પાંચ દિવસ પહેલાં સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી ધરપકડ કરી. તેમણે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. તે વખતે જેલમાં સજા ભોગવી રહેલા આઝાદી જંગના આંદોલનકારીઓએ ગગનભેદી નારાઓથી જેલની દિવાલોને ગજવી મૂકી હતી. સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હતી તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને મળવા જેલમાં ગયા હતા. તે વખતે થયેલી પ્રશ્નોત્તરીના થોડા અંશો જોઈએ તો. તમે કેટલી કેવી રીતે રાખે છે? જો હવે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે જેલમાં રાખવામાં આવ્યા હતા ત્યારે મહાદેવભાઈ દ્વારા એમની પૂછપરછ થાય છે તો એ જણાવે છે કે ચોર લૂંટારાની જેમ મને રાખે છે. સૂવાને માટે શું? તો કે એક કામ કાળો કામળો છે એની ઉપર આળોટીએ છીએ. ખોરાકનું કેમ? તો ખોરાકનું તો શું પૂછવું? બપોરે કંઈક જાડા રોટલા ને દાળ અને સાંજે રોટલા ને શાક એમ આપે છે. ઘોડાને ખપે તેવું જ હોય છે. ખપવું એટલે જોવું એમ, ઘોડાને માટે આપે ને એવું જમવાનું આપે છે. જો મિત્રો, એમની વાત દ્વારા આપણને ખ્યાલ આવે કે આઝાદીની આ લડતમાં આ જે નેતાઓ છે, આ જે સત્યાગ્રહીઓ છે, એમને કેટલાય કષ્ટો વેઠવા પડ્યા હશે. આઝાદીની કાજે આપણા દેશ નેતાઓએ કેવી અને કેટલી યાતના વેઠી છે, કેટલા દુઃખો જો મિત્રો એમણે વેઠ્યા છે તેની માત્ર આ એક ઝલક છે. સાબરમતી જેલમાં જ્યાં સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ યાદ રાખવાનું કે સરદાર સ્મૃતિ તરીકે કોને ઓળખવામાં આવે છે, કયા વિભાગને? તો એમને જ્યાં સાબરમતી જેલમાં કેદ રાખવામાં આવ્યા હતા એ વિભાગને. રાજાઓના તાજ મુકાવ્યા, ધન્ય વીર વલ્લભ સરદાર.
આપણા એક કવિએ આમ વલ્લભભાઈને વીરનું વિશેષણ આપ્યું. વલ્લભભાઈને મળેલા વિશેષણોની યાદી લાંબી થાય તેમ છે. તેઓ લોખંડી પુરુષ તરીકે જાણીતા છે. આપણી રાષ્ટ્રભાષાના કવિ હરિવંશરાય બચ્ચને સરદારને માટે અદ્ભુત કવિતાની રચના કરી છે. મિત્રો, હરિવંશરાય બચ્ચન એટલે કોણ? તો અમિતાભ બચ્ચનના પિતા. જો એમણે પણ સરદાર વલ્લભભાઈ માટે એક કવિતા રચી છે. હરેક પક્ષ કો પટેલ તોલતા, હરેક ભેદ કો પટેલ ખોલતા, દુરાવ યા છિપાવ સે ઉસે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા, પટેલ હિન્દ કી નીડર ઝબાન હૈ. જો એમની નીડરતા અને એમની બહાદુરી માટે હરિવંશરાય બચ્ચને પણ એમના માટે કવિતા લખી છે. જો એની જે સત્ય બોલવાની એમની જે ટેવ છે, કોઈનાથી પણ ડર્યા વગર, ભલે જો એની વાત કેવી છે, કઠોર છે. અને મિત્રો, સત્ય હંમેશા કડવું જ હોય એમ આપણને સાંભળવું ન ગમે, પણ અહીંયા આ સરદાર વલ્લભભાઈ પટેલ છે એમનો સ્વભાવ કેવો હતો? તો એ સત્ય છે એ જ બોલતા એમ, ક્યારેય કોઈને ગમે એવું નહીં, પણ જે સાચું છે એ બોલતા. સરદાર જનસમુદાયની નાડના ભારે પારખું હતા. લોકસમુદાય પર તેમની જબરદસ્ત પકડ હતી. જો લોકોને શું જોઈએ છે એમને એ વાત અહીંયા આ જે સરદાર વલ્લભભાઈ છે એમને ખબર હતી, માટે જ લોક સમુદાય ઉપર એમની પકડ હતી. એટલે કે એ જે કહેતા એ લોકો કરતા. શું કામ? તો લોકોને શું જોઈએ? તો એમને જે એમના માટે સારું હોય એ કાર્ય કોઈ કરે તો એ જરૂર છે લોકોને. તો અહીંયા સરદાર વલ્લભભાઈ છે એ પણ એવું જ કામ કરતા, જેને લીધે સંગઠન અને સંચાલનમાં તેમના બુદ્ધિ ચાતુર્યના દર્શન થતા હતા. લોકોને થતા અન્યાય અને દમન સામેની લડતમાં તેઓ હંમેશા અગ્રેસર રહેતા હતા. જો હવે એ સરદારનું બિરુદ પામ્યા છે અને એમની સંચાલન શક્તિ, સંગઠન એ એમનું એમની શક્તિ છે એ કઈ રીતે પરખાય છે? તો એ લોકોને સાથે જે અન્યાય થાય છે, એમનું જે દમન થાય છે, તો એની લડતમાં તે હંમેશા અગ્રેસર એટલે પહેલાં જ રહેતા એમ, માટે જનસમુદાયમાં એમની પકડ હતી. દાંડીકૂચ દરમિયાન લોખંડી મનોબળવાળા સરદારના ઉદ્ગારો જોઈએ તો, હવે એક યુદ્ધ ધર્મયુદ્ધ ખેલાવાનું છે, જે દુનિયાએ પહેલાં ક્યારેય નહીં જોયું હોય. મિત્રો, અહીં લેખકે જુદા જુદા પ્રસંગો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના જે ગુણો છે એની વાત કરી છે. હવે એમના લોખંડી મનોબળવાળી વાત છે એ આપણને આ દાંડીકૂચ દરમિયાન એમણે જે શબ્દો કહ્યા છે એના દ્વારા ખ્યાલ આવે છે.
બધા ગુજરાતીઓને ટકોરા મારીને કહી દઉં કે મૃત્યુનો ભય હોય તે જાત્રાએ જતા રહે, પૈસા હોય તે પાલવે તો દેશ પલાયન થાય. શરમાવું પડે તેવું કોઈ જ કામ સાચો ગુજરાતી નહીં કરે. ગુજરાતી પ્રજા સ્વતંત્રતાના ઇતિહાસમાં પહેલું પાનું લખીને મહાયુદ્ધના મંડાણ કરશે. પ્રભુ સૌનું કલ્યાણ કરે, ઈશ્વર સૌને સહાય કરે. જો એમણે ખૂબ જ ચતુરતાથી એક લોકોને સંદેશ પણ આપ્યો અને ચેતવણી પણ આપી કે આપણે સૌએ ધર્મયુદ્ધ ખેલવાનું છે અને આમાં જેને ભય હશે એ નહીં ફાવે એમ, એ લોકો આ કામમાં નહીં જોડાઈ શકે. આ રીતે પ્રજાનો જુસ્સો પણ વધારે છે અને એમને સમજૂતી પણ એ આપે છે. સરદાર એટલે આપણા દેશની ત્રિમૂર્તિ, ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ પૈકીની એક મૂર્તિ, એટલે કે આ ત્રણ મૂર્તિઓ છે એમાંના એક મૂર્તિ એ સરદાર વલ્લભભાઈ પટેલ. એ યુગના આ ત્રણેય પ્રખર દેશભક્તો, ગાંધીજીએ સત્યને જ આરાધ્યું, સરદારે પાવિત્ર્ય અને નહેરુએ સૌંદર્યનું મહિમાગાન કર્યું. સરદારના ગુરુ ગાંધીજી હતા. સરદારના નૈતિકતા, દ્રઢ મનોબળ અને વ્યવહારુપણાના અનેક ઉદાહરણો ઇતિહાસના સોનેરી પાને લખાઈને પડ્યા છે. તેમાં ભારતના ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકાને તો ઇતિહાસ ક્યારેય ભૂલી શકશે નહીં. જો મિત્રો, હવે જે અખંડ ભારતના શિલ્પીવાળી વાત છે, શું કામ સરદાર વલ્લભભાઈ પટેલને અખંડ ભારતના શિલ્પી કહેવામાં આવે છે એ વાત આપણને હવે ખ્યાલ આવશે. કઈ બાબતને લીધે એણે કયું એવું કામ કર્યું છે કે જેથી એને એ બિરુદ મળ્યું છે. તો ભારતમાં અનેક નાના મોટા દેશી રજવાડાઓ હતા. આ રજવાડાના ઘણા રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા હતા. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલે જે રજવાડાઓ છે એને એનું વિલીનીકરણ કર્યું છે એ વાત આપણે હવે જોઈએ છીએ. તો તે રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્ત્વની જવાબદારી સરદારના શિરે આવી હતી. આ કાર્ય ખૂબ જ મુશ્કેલ હતું, છતાં પણ તેમણે કુનેહપૂર્વક પાર પાડ્યું હતું. જ્યાં સમજાવટથી કામ ચાલ્યું ત્યાં તેમ કર્યું, પણ જ્યાં કડક હાથે કામ લેવાનું બન્યું ત્યાં કડક પણ કડકતા પણ દાખવી એમણે. ભારતના આ તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી અને રાજાશાહીને નાબૂદ કરી હતી અને રાજાશાહીનો વિકલ્પ પૂરો પાડ્યો હતો. આમ દેશને અખંડતા બક્ષીને તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવાયા. મિત્રો, ભારતની અંદર છસોથી વધુ રજવાડાઓને એમણે વિલીનીકરણ કરી અને સરકારને સોંપ્યા છે. એટલે શું? તો જ્યાં જ્યાં રાજાઓનું રાજ્ય ચાલતું હતું એમને એવું સમજાવવામાં આવ્યું કે તમે તમારી સત્તા છે એ સરકારને સોંપી દો અને તમે પણ આ બધી પ્રજાની જેમ સાથે રહો. એમને પણ જે જોઈતું હતું એ સામે પૂરતું બધું જ રાજાઓને મળ્યું, પણ લોકશાહી સરકારના આ માળખાને રચવામાં અને રાજાશાહીને નાબૂદ કરવામાં સરદાર વલ્લભભાઈ પટેલનો ખૂબ મોટો ફાળો છે. વિનોબા લખે છે કે સરદાર સ્પષ્ટ બોલતા હતા, પ્રહાર કરતા તે ડરતા નહીં, ભલે કોઈને ગમે તે લાગે. વળી વળતો પ્રહાર જો પોતાના ઉપર આવે તો તેથી જરાય ડગમગતા નહોતા. જો ઘણીવાર અમુક લોકો સત્ય બોલવામાં બીતા હોય છે, કંઈક બોલે અને સામે કોઈ પાછું એમને સંભળાવે તો, પણ અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલ છે એ એવા જરાય નહોતા. ગાંધીજીના અંગત સચિવ મહાદેવભાઈ દેસાઈ સરદાર માટે લખે છે કે ખેડૂતોની ભાષામાં બોલતા સરદારની આંખોમાં અંગારા જેવી ચમક દેખાતી અને વિરોધીઓનો વિનાશ કરી નાખે તેવી આંધીનું સર્જન તેમની વાણીમાં થતું. ગાંધીજીએ સરદારના એક અત્યંત છુપા સ્વરૂપને છતું કરતાં જણાવ્યું હતું કે સરદારની શૂરવીરતા, જ્વલંત દેશદાઝ અને અનંત ધૈર્યના ગુણોથી તો હું અજાણ નહોતો, પણ તેમણે મને જે પ્રેમથી તરબોળ કર્યો છે તેવા માતૃપ્રેમ જેવા ગુણ માટે સદાય ઋણી છું. મને તેમની લાગણીઓમાં માતાનું સ્મરણ થઈ આવતું. માતા જ દર્શાવી શકે તેવા ગુણોનું મને સરદારે દર્શન કરાવ્યું હતું. જો સરદાર વલ્લભભાઈ પટેલની અંદર આ જુદા જુદા ગુણો સાથે સાથે એક માતૃત્વનો ગુણ પણ હતો. જે રીતે લાગણી એક માતાને હોય એવી જ લાગણી અહીં સરદાર વલ્લભભાઈ પટેલ પણ ગાંધીજીને બતાવે છે. વલ્લભભાઈ સાદગીપ્રિય હતા. સાદું જીવન અને ઉચ્ચ વિચાર તેમના જીવન મંત્રો હતા. પોતાની પુત્રી મણિબહેનને પણ તેમણે વારસામાં આપ્યો હતો. ઉત્તરકાળમાં દીકરી મણિબહેને પિતાની ઉલટથી સેવા કરી હતી. મણિબહેનની પણ સાદગી એવી કે થીગડું મારેલી સાડી પહેરવામાં પણ તેઓ નાનપ અનુભવતા નહોતા. અખંડ ભારતના આ શિલ્પીનું તારીખ પંદર બાર ઓગણીસો ને પચાસના રોજ અવસાન થયું. ચરોતરના એક નાનકડા ગામમાં જન્મીને છેક દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે સેવાઓ આપનાર સરદારને લાખ લાખ વંદન. મિત્રો, આપણે પણ એમને લાખ લાખ વંદન કરીશું. આપણા દેશને સત્યાગ્રહો દ્વારા એમણે ઘણું બધું આપ્યું છે અને અહીં લેખક દ્વારા આપણને એમના જુદા જુદા ગુણોનું દર્શન કરાવવામાં આવ્યું, એ પણ ઉદાહરણ સાથે. આપણે દરેક પ્રસંગ દ્વારા એમનામાં રહેલા જે ગુણો છે એને જોયા. મિત્રો, અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. શબ્દ સમજૂતી, એમાં રૂઢિપ્રયોગ અને જે સ્વાધ્યાય અને અભ્યાસ છે એ તમારે તમારી સ્વાધ્યાયની બુકમાં હોમવર્કમાં લખવાનું છે. નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.